Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ મે અને શનિવાર. ચણિયાની બજારમાં તેજી શરૂ થઈ છે. બે દિવસમાં અઢીસો જેવો ક્વિન્ટલે સુધારો થઈ ગયો છે. હવે બે વેપારીઓના મત આવ્યા છે. એમના મત જોઈએ તો એક રાજકોટ ગુજરાતના છે અને એક મુંબઈ મહારાષ્ટ્રના. પહેલાં આપણે મુંબઈ મહારાષ્ટ્રના વેપારીએ શું કીધું એ જોઈ લઈએ. ચણાની માર્કેટનો સિનારીઓ એકદમ બુલિશ છે. દિલ્હી ચણાના ભાવ છેલ્લા ચોવીસ કલાકમાં પ્રતિ ક્વિન્ટલ દોઢસો અને છેલ્લા ચાર દિવસમાં પ્રતિ ક્વિન્ટલ અઢીસોથી વધુ તેજી જોવા મળે છે. ચણાની આવક ધીમે ધીમે ઘટી રહી છે. મહારાષ્ટ્રમાં ચણાનો પાક સિત્તેર ટકા ખતમ થઈ જતાં મહારાષ્ટ્રના ચણાની જરૂરિયાત ગુજરાત અને રાજસ્થાનથી પૂરી થઈ રહી છે. એમપી અને ગુજરાતમાં ચણાની આવક ઝડપથી ઘટી રહી છે. રાજસ્થાનમાં હવે સ્ટોક ઓછો છે. ચણાના ટેકાનો ભાવ એમએસપી પ્રતિ ક્વિન્ટલ છપ્પનસો ત્રીસ છે અને ચાલુ વર્ષે પંચાવનસો ત્રીસ છપ્પનસો પચાસ છે. ચાલુ વર્ષે સપ્લાય સિઝનમાં પ્રારંભથી ઓછી હોય સરકાર કોઈ મોટી ખરીદી કરી શકી નથી. સરકાર પાસે જૂના ચણાનો સ્ટોક લગભગ ખતમ થઈ ચૂક્યો છે અને બફર સ્ટોક પણ એકદમ ઓછો છે. હાલ ચણાના ભાવ દિલ્હીમાં પ્રતિ ક્વિન્ટલ છ હજાર, નાગપુરમાં ઓગણસાઠસો, રાયપુરમાં બાસઠસો પચાસ, જ્યારે મુંબઈ પોર્ટ અને ઓસ્ટ્રેલિયન ચણાના ભાવ પ્રતિ ક્વિન્ટલ અઠ્ઠાવનસો પચીસ અને તાંઝાનિયાના ચણા ક્વોલિટી પ્રમાણે પ્રતિ ક્વિન્ટલ પંચાવનસો પચાસથી સત્તાવનસો ચાલી રહ્યા છે. ઓસ્ટ્રેલિયાનો ચાલુ સિઝનનો પાક ખતમ થઈ ચૂક્યો છે અને ઓસ્ટ્રેલિયાથી ભારત ચાલુ સિઝનમાં ચણાનો મોટો સ્ટોક ખરીદી શક્યું નથી, કારણ કે પાકિસ્તાને પ્રતિ ટન ચારસો દસથી ચારસો પચાસ ડોલરમાં ઓસ્ટ્રેલિયન ચણાની પુષ્કળ માત્રામાં ખરીદી કરી હતી. ઓસ્ટ્રેલિયન ચણાનો પાક હવે નવેમ્બરમાં આવશે. તાંઝાનિયામાં પણ ચણાનો સ્ટોક ખતમ થઈ ચૂક્યો છે. તાંઝાનિયામાં ચણાનો નવો પાક સપ્ટેમ્બરમાં આવશે. આથી તાંઝાનિયાનું ચણાનું પ્રેશર સપ્ટેમ્બર પછી આવશે. હાલના સંજોગોમાં ભારતમાં ચણાની પાઇપલાઇન ખાલી થઈ ચૂકી છે અને આયાતી ચણાની સપ્લાય આગામી ત્રણથી સાડા ત્રણ મહિના સતત ઘટતી જશે, કારણ કે હવે વિદેશમાં કોઈ દેશ પાસે ચણાનો સ્ટોક નથી. ભારતમાં હવે ચોમાસાનો આરંભ થઈ ગયા બાદ ગણેશ ચતુર્થી, રક્ષાબંધન, જન્માષ્ટમી, ત્યારબાદ દિવાળીના તહેવારોનો ડિમાન્ડનો સમયગાળો ચાલુ થશે. આથી મર્યાદિત સપ્લાય વડે ડિમાન્ડ વધતી રહેશે. આથી તારીખ પંદર જૂનથી પંદર ઓગસ્ટ દરમિયાન ચણિયાના ભાવ પ્રતિ ક્વિન્ટલ પાસઠસોથી સડસઠસોના લેવલે પહોંચવાનો અંદાજ છે. આ હતા મિત્રો એમપીના. ગુજરાતના બ્રોકર જોઈ લઈએ. પીળા અને સફેદ ચણાના ભાવમાં છેલ્લા બે દિવસમાં તેજીનો તબક્કો શરૂ થયો છે. હજુ ત્રણથી પાંચ મહિના આગળ વધતો રહેશે, કારણ કે સપ્લાય ઘટી રહેશે અને ડિમાન્ડના દિવસો દરમિયાન પીળા અને સફેદ ચણાના ભાવમાં મોટો વધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં પીળા ચણાનો સિત્તેર ટકાથી વધુ પાક ખેડૂતોના ઘરમાંથી નીકળી ગયો છે. ચાલુ વર્ષે મલ્ટીનેશનલ કંપનીઓએ ચણાની ખરીદી મોટા પાયે કરી હોય. હવે ચણામાં તેજી થશે ત્યારે જ મલ્ટીનેશનલ કંપનીઓ ગોડાઉનમાં પડેલા ચણા માર્કેટમાં વેચવા આવશે. ગોડાઉનમાં વર્ષોમાં ક્યારેય ન જોવાય તેવી મલ્ટીનેશનલ કંપનીઓ ખરીદી આ વર્ષે જોવા મળી છે. ચણાની આવક પીક પર હતી ત્યારે કુલ આવકથી પચીસથી ત્રીસ ટકા ચણાની ખરીદી મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા થતી હતી. મલ્ટીનેશનલ કંપનીઓ મંડી ઉપરાંત ગામડેથી સીધા ખેતરેથી પણ આ વર્ષે ચણાની ખરીદી કરી હતી. મલ્ટીનેશનલ કંપનીઓની પકડ હાલ સપ્લાયમાં સતત ઘટાડાને કારણે રાજકોટમાં ગોડાઉન ડિલિવરી ચણાનો ભાવ બે દિવસ પહેલાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પંચાવનસો હતો, તે વધી હાલ રૂપિયા પંચાવનસો પંચોતેર થયો છે. દિલ્હી ચણાના ભાવમાં પણ બે દિવસમાં પ્રતિ ક્વિન્ટલ દોઢસોની તેજી જોવા મળી છે. સફેદ ચણાનો પાક સૌરાષ્ટ્રમાં દોઢથી બે ગણો થવાની વાત હતી, પણ ઉતારા અને રિકવરી ઓછી હોય સફેદ ચણાનો પાક ગત વર્ષથી સવા ગણો રહ્યો હોવાનો અંદાજ છે. ઉપરાંત ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં સફેદ ચણાની ક્વોલિટી અત્યંત નબળી હોય અને રિકવરી નબળી હોય મોટા કાઉન્ટના સફેદ ચણાની અત્યારથી શોર્ટેજ દેખાવાની ચાલુ થશે. સફેદ ચણાનો પાક પાસઠ ટકાથી વધુ ખેડૂતોના ઘરમાંથી નીકળી ચૂક્યો હોય આવક સતત ઘટી રહી છે. સફેદ ચણાની ખરીદી મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા થતી હોય સફેદ ચણાની આવક મંડીઓમાં જ આવે છે. સફેદ ચણાની ક્વોલિટી નબળી પડી રહી હોય ચુમ્માલીસથી છેતાલીસ કાઉન્ટ સફેદ ચણાના ભાવ બે દિવસમાં પ્રતિ કિલો એકસો દસથી એકસો તેર થયા છે. હજુ ભાવ વધતા રહેશે. આગામી પાંચથી છ મહિનામાં સફેદ ચણામાં ચુમ્માલીસથી છેતાલીસ કાઉન્ટ ચણાના ભાવ પ્રતિ કિલો એકસો ત્રીસથી એકસો બત્રીસ અને બેતાલીસ ચુમ્માલીસ કાઉન્ટમાં ચણાનો ભાવ વધીને રૂપિયા એકસો પાંત્રીસથી એકસો આડત્રીસ થવાનો અંદાજ છે. આ હતા મિત્રો વેપારીઓના મત. તેજ ચાલુ થશે, જેની પાસે માલ હોય વેચવામાં ઉતાવળ કરશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.